સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન મોટી દુર્ઘટના રહી ગઈ હતી. સારોલી રોડ પર મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન નમ્યો હતો, જેના કારણે અફરાતફરી મચી જતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. બેથી ત્રણ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થયો છે. મેટ્રોને જે સ્પાન મૂકવામાં આવ્યો છે તે સ્પાનમાં ગાબડા પડી ગયા છે, જેને લઈને આખું તંત્ર દોડતું થયું છે. સુરત મેટ્રોનું વર્ષ બે હજાર સત્તાવીસમાં ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે એ પહેલાં બ્રિજમાં મોટી ખામી સામે આવી છે. ભેસાણથી સારોલી મેટ્રો પ્રોજેક્ટ માટે અઢાર કિમી એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ડિસેમ્બર બે હજાર એકવીસથી મેટ્રોની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વર્ષ બે હજાર બાવીસમાં સુરત મેટ્રો લાઇન બે કોરિડોરનું નિર્માણ કાર્ય માટે સીએસ સિક્સ પેકેજ હેઠળ મજુરાથી સારોલી વચ્ચે આઠ પોઈન્ટ બે કિમીમાં નિર્મિત થનારા એલિવેટેડ માર્ગ માટે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ દિલીપ બિલ્ડકોન લિમિટેડને નિર્માણ માટે સાતસો ને બે કરોડ રૂપિયાનો વર્ક ઓર્ડર જારી કર્યો હતો. મેટ્રોનો જે સ્પાન નમી ગયો છે ત્યાં આગળ હવે અધિકારીઓનો કાફલો પહોંચી રહ્યો છે. સુરત શહેરનો ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક મેટ્રો પ્રોજેક્ટની કામગીરીને લઈને છેલ્લા ઘણા સમયથી અનેક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. મેટ્રોની કામગીરી દરમિયાન ટેકનિકલ રીતે ખૂબ જ મોટી બેદરકારી સામે આવી રહી છે. સ્પાનના સળિયા છે તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
મેટ્રોમાં આરસીસીના ગડરમાં તિરાડ પડેલી હતી, તેની જાણ અમને થઈ એટલે અમે મેટ્રો અને ફાયરની ટીમ સાથે સંકલનમાં રહીને સુરત શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ સાથે રહીને સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ રોડનું ડાયવર્ઝન કરવામાં આવેલું છે અને કોઈ પણ વાહનોને આની અસર ન થાય તેના માટે, કોઈ પણ વાહન આ રોડ ઉપરથી પસાર ન થાય તેના માટે પણ તકેદારી જાળવવામાં આવી છે.
ક્યારે જાણકારી?
અમને અડધો કલાક પહેલા જ આ ઘટનાની જાણ થઈ. ઘટનાની જાણ થતાં સમગ્ર પોલીસ સ્ટાફ, ફાયરની ટીમ સાથે અમે આ સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિને કાબુ મેળવવા માટેના પ્રયત્ન ચાલુ છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.